હોલ આવે એ ટાઈપના. એટલે હમણાં જો
ચાઇનીઝ રોલ છે.
ફેમિલી, હાલો આવી જાવ જમવા. દેવ જો ઢોસા વેચે, દેવ સોડા લાવ્યો છો.
આ ચાઇનીઝ રોલ છે.
અહીં જમવામાં છે ને બોટલો આપે છે સોડાની.
ત્યાં અમે લગ્નમાં આવ્યા છે, મજા લગ્નમાં જમાવટ છે અને લગ્ન તો આવા જ હોવા જોઈએ.
આવા જ. યાર, the hello YouTube family in fun and I am also fun. Sorry sorry, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું અને બધાને જય દ્વારકાધીશ. તો જો અત્યારે પાછા રેડી થઈ ગયા છે ને અત્યારે પાછા ને પાછું અમારે જમવા જવાનું છે. કાં જમવા જવું છે ને?
હા.
બધાને જમવા જવાનું છે. અત્યારે પાછું એક મેરેજ છે ત્યાં. તો જો બધા તૈયાર થઈ ગયા છે, એવી જાવી છે. સોહમની બસમાં આવે છે ને મારે દેવની ગાડીમાં જવાનું છે. કા જવું છે ને?
હા.
મળવી હાલો પછી કેમ થાય છે એમ જોઈ. હાલો બા હામું જોવો,
મારે આમ જોવાનો.
ફોટા પાડે છે. આ જો બાને પગે લાગો. હાલો બે બે પગે લાગો બાને.
એમ નહીં, આમ વાંક આવ્યો હરખા પગ તો હરખા રાખો ડોહા.
આમ આમ તમે કેમ આમ પગે લાગો ત્યારે બેહો છો ખબર? આમ પગ ઉપર, હા એમ બેહી જાવ. એમ નહીં, એમ નહીં, તમે તમે આમ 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 કરીને આમ કાંઈક બેહો છો ને
જય શંભુને કેમ પગે લાગી ગયું? જો જીનું કેમ કરે? હા જો એમ, પણ એકને આ પડખે એકને આ પડખે એમ. તું સોહમ આ પડખે રે, હા એમ. જીનું તું આ પડખે રે. ભાઈ કેમ જો આમ શંભુ કેમ કર્યું એમ કરવાનું. ગોઠણ ઊંચો કરી એમ, એમ નહીં જીનું.
ગોઠણિયા.
હા જો એમ, હા બસ.
હા જો એમ. હવે રેડી.
હવે જો ભાવ કાકા હમું અત્યારે ડોકું રાખ. હા જો એમ, બસ જો એમ.
ઓલો તો પાછો વધારે પડતું જ અધર જોઈ ગયો.
નીચે રાખ થોડું,
પગે લાગી ગયા ને પૈસા હોત ને પાછા લેવા. આ જો
મને આ હું કહું નહીં દો.
ઘડીક રાખો.
એને નથી દેવે અવડી મોટી નોટ. જીનો આપી દે બટા,
હાલે પછી દઈ દેવાના છે. ખોટું ખોટું. હાલો પકડો.
જીનો દઈ દે પૈસા, દઈ દે પાછા.
હાલ
બા બાન પાકીટમાં નાખી દે બસ. લેવાય નહીં હો જીનલ, પૈસા ન લેવાય.
હાલો આમ જોવો હવે.
કટ કટ.
હાલો ફેમિલી, હવે જાવી. અગિયાર આઈના વગાડ્યા છે, કેમ કે અગિયાર વગાડ્યા દેવે વગાડ્યા. હું તો તૈયાર થઈ ગઈ હતી પણ આ લોકો જો અત્યારે આવ્યા. જાવું કે હવે?
હા, જાવું છે હેનો.
હા તો હાલો ફટાફટ.
નકર જમવાનું પૂરું થઈ જાય હમણાં.
કઈ નહીં વધે.
હા હા જમવાનું થઈ જાય હો પૂરું, કેમ કે ત્યાં એ લોકોને વહેલું જ હોય એવું હોય. આ અમારા અમારા જે લગ્ન છે ને એ છે ને દાદા છે ને એના ભાઈબંધ છે ને એના પાક્કા ભાઈબંધ છે, એના મેરેજ છે. તો દાદાને જો અહીંયા ધક્કો છો સુરત એના મેરેજમાં, એ કે છેલ્લા મેરેજ છે ને તે કે આવવું જ પડશે. ગોળો બહાર પડ્યો છે પીએ. મમતા ખુરશી ઉપર બેઠા છે અને દેવે પાણી ભરીને આપ્યું, પાણી ભરીને આપ્યું. મમતા એમ કહે છે બધું કામ કરે કા
મૂકી આવો જાઓ.
એટલું બધું કામ ન સીંધાય હો, પાછું કામ કરવાની રીતે સીંધાય, પછી હાવ નોકર બનાવી ન રાખવાનું હોય હો મમતા. હા, મારા ભાઈને
ના ના, એટલા બધા નોકર નહીં, અમાર બેન એટલું ભળે પ્રેમ એટલો.
ભળે પ્રેમ, વાહ પ્રેમ, તમારો પ્રેમ.
હા એમ.
હમ હાલો, એ લોકોનો પ્રેમ છે, હવે આપણે જવા દેવી. હાલો એ તો હાલો, અમારે પાણી માટલું નાનું એવું છે, ખાલી નથી કરી નાખવાનું. હાલો જ આવી લોક મારી દઉં હું. ફેમિલી જો હજી અહીંયા પોગ્યા પોગ્યા છે હજી અહીંયા બ્રાઇડ
તો જો ભાવ અત્યારે ફોટો પડાવે છે.
પહોંચી ગયા ને આવી ગયા અંદર. હોલ છે ને, હોલમાં મેરેજ રાખેલા છે. હજી ઝાઝા કોઈ લોકો આવ્યા નથી, અમે બધા આવીને બેસી ગયા છીએ. દેવને એટલા અમે બધા બેઠા છીએ અને ઓલા પણ જો મેરેજ છે, આ હોલ રાખેલો છે મસ્ત. ને આમ હજી કોઈ આવ્યું જ નથી, જો અમે આવીને બેઠા છીએ, બધા એન્જોય કરવી છે કા
મજા આવે છે? મજા આવે, મજા આવે છે. મજા જ આવે ને હોલમાં તો.
મજા આવે છે. ટાઢી ટાઢી કા એસી વાળા હોલમાં બાને મજા આવે છે.
ટાઢી ટાઢી એસી વાળો હોલ છે. એસી વાળો હોલ છે. ગામડે તડકો ખાઈ જ છે,
હા એમ.
હમ આપણે જીનું લગ્ન આવા હોલમાં રાખવાના છે કા?
એમ કરતા અહીંયા શાંતિથી બેહાય.
રાખવાને
હા.
હા,
મમતા આ પાડે છે.
હવે જાન નથી પોગી.
અહીંયા એવું હોય, આ લોકોને છે અહીંયા ગીત ને એવું નહીં ગાવાનું, મ્યુઝિક હાથે હાથે શરૂ કરી દે ને એટલે હાથે હાથે વાગ્યા કરે. ફેમિલી બહારથી જોતા લાગે નહીં અહીંયા આ આ બધું જોતા કે અહીંયા મેરેજ હશે, પણ આમ જો અહીંયા છે ને અંદર હોલ આવે એ ટાઈપના. એટલે હમણાં જો આમ બહારથી તો નકર લાગે જ નહીં, જો બધું આવી રીતનું આવું છે. જો હાલો આવી જાઓ પીવા.
આને આમ કરો. પણ જીનુડીને કહીએ
આવા કાર્ડ તૈયાર કર્યા છે રાજે અમારે, જો આમાં આમાં પૈસા નાખીને દેવાના છે. અહીંયા આમનામ છૂટા ન આપવાના હોય એટલે આમાં નાખી દેવાના, તમારે જે નાખવાના હોય ઈ. એક કાકાને એનો છે ને એક અમારો છે.
ચાલો મારો
શાહ પરિવાર છે, શાહ.
પછી ન્યા ગયા તે ભાઈને પૂછો આપણે સંતાને ના પાડે કે અહીંયા નહીં કે કાપોદરા જવાનું,
અહીં જો આ બધા હવાણ કરવા છે બહાર ઊભા ઊભા. રાસ્તો કામે વહી ગયા તા કા?
કાપોદરા જવાનું.
કામે વહી ગયા તા ને અત્યારે આવ્યા.
પછી જગાને ફોન કર્યો તો જગો કે અહીંયા ઉભા.
હજી જો હજી અત્યારે કેટલા ખબર, એક વાગ્યો છે તો હજી મેરેજ ચાલુ નથી થયા હો. એક વાગ્યો ને તો મેરેજ હજી ચાલુ નથી થયા. હજી જો અહીંયા હું બતાવું તમને, જો.
બહુ લેટ. મેરી જીજી ચાલુ નથી ને અમે થોડીક વાર બહાર વી આવ્યા. મને એસી વાળા હોલમાં થોડું કેવડાવે, મજા ન આવે. અહીંયા આવ્યા બહાર. આ બધા છોકરા રે નહીં ને પાછા જો ને. કામ મમતા તમારે આવું હતું લગ્નમાં? તમારા લગ્નમાં હે દેવ મારો વિડીયો ઉતારે, હું એનો વિડીયો ઉતારું. દેવ પણ મારી હારો હારે જ ચાલુ કરી દે વિડીયો. જો હું તો અંદર બધું બતાવવા ગઈ હતી, ફેમિલીને બતાવવું પડે ને હું લગ્નમાં આવી છું એમ.
ચાઇનીઝ રોલ છે.
ફેમિલી હાલો આવી જાવ જમવા. દેવ જો ઢોસા વેચે.
આ ચાઇનીઝ રોલ છે, ચાઇનીઝ રોલ.
હે રોલ છે, હું તો કહું ઢોસા છે. હાલો આવી જાવ બધા જમવા. જો જમવી છે બધા રાજને. એ બા ક્યાં ગયા? જમવાનો વારો કેટલો લેટ આવ્યો કા? હા, અમારો તો આ કે મોડું પણ સારું છે, મજા આવે એવું. અમારે જેનું ને અહીંયા જગ્યા મળી ગઈ જો. કારસ જમવામાં સોડા હોતન છે, બોલો જમવા. હું કયો
અમે છે ને પંકજભાઈ વાણિયા અમારા ગામના છે, ત્યાં અમે લગ્નમાં આવ્યા છે. લગા લગ્નમાં જમાવટ છે અને લગ્ન તો આવા જ હોવા જોઈએ.
આવા જ હોય.
દીકરીને વીસ વર્ષની કરાય અને એને લાડે કોડેથી વળાવાય, એટલે દીકરીનો જો આવો અવસર હોય ને તો બહુ મજા આવે હો. મારી જીનલને છે ને આવા જ લગ્ન મારે કરવાના છે.
સીનો લગ્ન આવા કરવાના. અમાર બેન તો જો પણ જો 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 રાસ એમ કે છે, રાસ એમ કે છે દાળ ભાત ખાય એમ કે છે. મારે જગ્યા નથી બધી દાળ ભાત ખાવાની, દાળ ભાત ખાવાની જગ્યા નથી બધી મારે. આ લ્યો, આમાં તમારા મમ્મીને આપો ભાત. ભાત ખાવાનું તમારે? મારે બધું બાને આપવું પડ્યું. આ ખાવાનું એટલું હતું ને કે હું પેટ ફૂલ થઈ ગયું મારું થોડીક. હા રાજ જો ને, રાજ મને લઈ આવી દીધું. કા ન કરું હવે તો ખાઈને ઊંઘ આવશે, ખાઈને ઊંઘ આવશે હવે. કાકા જો દાંત કાઢે કે ભલે હુઈ જાવું. કા કાકા ખાઈને હુઈ જાવું. વિડીયો ઉતારતી હતી કાકા એટલે. હા જો દેવ આયા વિડીયો ઉતારે. દેવ તો પણ મારા હારો હારે જ મંડાઈ જાય વિડીયો ઉતારવા. હાથ તો લૂસવા પડે ને બા. એ બા હાથ લૂસવાના?
આવું હોય એમ
સુરતમાં આવવું હોય આનથી જ લૂસવાના હોય. બા એમ કે છે સુરતમાં આવવું હોય એમ. બા પણ પીવા હાટું પાણી બોટલ.
મારે છે ને હોલની બહાર નીકળવું પડ્યું, કેમ કે અહીંયા અંદર નેટવર્ક નથી આવતું. ઓલી સાઈડ જમવાનું હતું, અહીંયા વચ્ચે હોલ હતો અને આ સાઈડથી એક્ઝિટ બહાર નીકળવાનું, અહીંથી મેરેજમાં જવાનું, મતલબ કે એમ બે સાઈડ રસ્તા છે. ઓલી સાઈડ જમવાનું હતું, પણ મારે છે ને અહીંયા હાવ બહાર આવવું પડ્યું, નેટવર્ક નથી આવતું. બે વાગી ગયા, જમીન તરત આવ્યા ને તે બે વાગી ગયા, તો વિડીયો અપલોડ કરવા માટે બે વાગ્યાનો ટાઈમ હતો ને એ હું આવી. હવે પાછો ઘરે જવાનું થશે, કેમ કે જીનલને નીંદર આવે છે. જોવી હવે કેમ કરવી. બાની જો ફોટો પડાવવા ગયા છે. સાવું ને હવે ઘરે, ત્રણ વાગ્યા, થાકી ગયા ને? કા થાકી ગયા, જાય હાલો હવે ઘરે. વધુ રોયો જો, એને દાદાની ગાડીમાં જવું. જો રોયો, દાદાને ક્યાં ગાડી આવડે? દાદા બીજાની ગાડીમાં જાય છે અને આને એની હારે જવું. જમીન જમીન સીધા છે ને જગાભાઈના ઘરે આવી ગયા. ઘણી વાર લાગી ગઈ ત્યારે છે ને થાકી ગયા બધા. અને આમાંય તે છે ને તડકો એટલો હતો ને કે નો પૂછો વાત, છોકરાને બધાને નીંદર આવતી હતી અને છે ને લઈને વહી આવ્યા. તડકો એટલો હતો ને કે જમીન જમીન નીંદર આવતી હતી, તો હાલો કે ઘરે વૈયા જવી, થાકી ગયા હશે. પણ એ કહેવાનું તે છે ને છોકરા એક કઈ પૂતા નથી. મારા જીનલબેન અહીંયા છે, જો અહીંયા છે, એક અહીંયા છે. આ બધા નીંદર આવતી હતી, પણ એ છે ના હોય જો બધા બે હેઠ જો હોલમાં રોદો રોવે. જો આ બધા હવાણ કરે છે. આ બધા એને રોકાવાનું નથી ને એટલે હવાણ કરવા બેઠા છે. થાકી ગયા છે ને તોય કાં વહી જવું છે, આને વહી જવાનું છે. આ નીલમના પપ્પા છે, એને આજ વહી જવાનું અમદાવાદ રિટર્ન. કાં ટ્રેનમાં જવાનું છે ને, રોકાઈ જાવ ને? રોકાવું નથી કેમ? અમારા ઘરે તો આવ્યા જ નથી હજી, પછી આવશું એમ કે છે. પછી કાલ તો પાછા દાદા ની વહી જવાના. જો તે બધા વાતો કરે છે, ભેગા થયા છે. પછી હવે કારમ કાંઈ નહીં, એને કીધું કા હવે જોયું છે, હવે જોયું છે, આમાં ટિકિટ જ નથી લખાઈ દેવી એને કે હતો ખરા, ટિકિટ લખાય વગર તો જા. હા એવું થોડું હોય, લગ્નમાં આવ્યા તા એ લોકો ટિકિટ લખાઈ દે એમ કે છે.
આ બધા બેઠા છો, જવા નથી દેવાના, દાદા ને અહીંયા રાખવાના છે. રુદો રિહાણો છે આમ જો, રુદો જો.
એ તો હાવ
રુદા હું છું હું છું કેતો આ તોડી નાખી મોટર એમ કે કોણે તોડી, કોણે
તોડી નાખ્યું ને એને અંકલ ના બધું ને
હદું તોડ નાખી. રુદો છે ને એ કાકા નો કે અંકલ કે કા કેતો ઓકે કે ઓકે એમ કેતો, ઓકે એમ કેતો.
અંકલ.
પછી તો હું
હે તું ક્યાં તું તારશો?
ઘેરે જાવું છે હવે. હવે મારે ઘેરે જાવું છે, હું થાકી ગઈ. અને આ બધા જો અહીંયા બેઠા છે. જગાભાઈ સોડા નથી પીવરાવતા, સોડા પીવરાવો છો તો રહો. સા સા થોડી તડકાની સા પીવાની હોય એટલે આમ જાવી છે. મામા કહે છે અમદાવાદ આવજો એમ કહે છે કા.
અમદાવાદ આવો, જોવા જેવું છે.
અમદાવાદ જવાનું છે, અઠવાડિયું રોકાવા જવાનું છે. પેલા અત્યારમાં ઘરે વૈયા જાવી. જગાભાઈના પાંચ માળ ઉતરવાના છે, છોકરા ઉતરવા માંડ્યા. હાલો ચપ્પલ પહેર્યા, ઉતરો નીચે બધા. હાલો ઘરે જઈને થોડીક વાર આરામ કરવી. ચાર વાગી ગયા છે, જોવી પછી હવે આગળ કેમ છે. બધા ટાટા બાય બાય કહી દેવી. એ મમતા હાલો હાલો આવવાનું છે મારે હારે. મારે મમતાને ઘરે જવાનું છે. ઓલો ગેસ ખબર છે લીક થતો હતો કે નહીં ગેસ, તો એનું ઓલું સિલિન્ડર મમતા પાસે નવું પડ્યું છે. તો મમતા એમ કહે છે કે હાલો મારે ઘેરે અને હું આપું એમ. તો મેં કીધું હાલો ત્યાં જાવી, લેતા જાવી ને હારો હારે.
હા, અમારા છે નહીં.
હા રોયો છો ને,
હા, હું કરતો છું.
પાંચ માળ ચડીને તો થાકી જાવી. હદુ હું કામ રોતો તો ખબર? મમતાએ માથે પગ દઈ દીધો તો. હદુ પગ દઈ દીધો ને તાર મમ્મીએ. હે હદુ જો પગ દઈ દીધો ને માથે એટલે રોતો તો.
શું લીધું?
જો આ પાડે.
દેવાઈ ગયો, આમ આમ દેવાઈ ગયો. કઈ હતું?
હા જો તે બિચારો રોતો રોતો બોલે તે પગ દઈ દીધો તો માથે એમ કરે.
બટન છે, નાખી દે. ખિસ્સામાં નાખી દે, ખિસ્સામાં નાખી દે, પછી હું કાઢવા છે.
બૂટ હવે ઘરે જઈને કાઢવાના હો જીનલ.
જો કહી દે.
હા આને કહેવાય મોજ, મોજ કહેવાય આને, મોજ મોજ કહેવાય એને, મોજ. આ લેવાનું હતું મમતાને ઘરેથી સિલિન્ડરનું. આ નવે નવું અહીં પડ્યું હતું ને તે કે લેતા જાઓ એમ. જો ઘેરે અત્યારે પહોંચ્યા, સાડા ચાર થઈ ગયા. મમતાને ઘેરે ઘડી ગયા અને આ કઈ બેઠા તો નહીં જાજા, સીધા આવ્યા ઘરે અને થાકી એટલા ગયા સીવી. કેમ કે ઘડીક વાર થોડીક વાર માટે બહાર જાવીને તોય થાકી જાવી બોલો. અને ગમે ત્યાં બહાર જાવીને જ્યાં સુધી ઘરે ન આવીને ત્યાં સુધી શાંતિ ન થાય. ઘરે આવીને પછી જ કાંઈક સારું લાગે. ગમે એવું તોય ઘર ઈ ઘર, ઘરે જ મજા આવે. ઘરે આમ મને છે ને થોડીક વાર સુઈ જવાનું છે અને પછી ભલે સાડા ચાર થયા તોય થોડીક વાર, એટલે આ હાવ આમ ઊંઘી નથી જવાનું, મતલબ થોડીક વાર આરામ કરવાનો છે એમ. પાંચથી દસ મિનિટ સુઈ જાવ ને તો મને થોડીક આમ મજા આવી જાય એમ. હાથ મોઢું ધોઈને હમણાં કમ્પ્લીટ થોડીક વાર આરામ. અને તમે હવે પૂરો કરી દો ને આ વીડિયો, થાકી ગઈ હું. કાંઈ કર્યું તો કાંઈ નથી, કાંઈ કામ ન કરવું ને એ થાકી જાય. આ કરતાં વાડીએ જવું સારું કપા વીણવા, ત્યાં વધારે થાક ન લાગે. આ આટા મારી મારી રખડી રખડીને થાકી જાવી. સારું હાલો, કાલ મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. બા ને એ છે ને પાછા ન્યા રોકાણા છે, નકર તમે કેવો બાને પાછા લાવ્યા નહીં અહીં. તો કાલના અહીંયા જ હતા ને તે અત્યારે જગાભાઈ ઘેરે રોકાણા છે. તો સારું હાલો, જય દ્વારકાધીશ. કાલ મળવી એક નવા વિડીયોમાં. બારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો.